ભાવનગરમાં દબાણ હટાવ સેલની કામગીરી રાત્રે પણ શરૂ રખાઈ. શહેરમાં વડવા તલાવડી, મોચીબજાર સહિત વિસ્તારમાં કામગીરી હાથ ધરાઈ. ટ્રાફિકને અડચણ લારીઓ જપ્ત કરવામાં આવી. શહેરમાં સતત વિરોધ વચ્ચે થઈ રહી છે કામગીરી. રાત્રે દબાણ હટાવવા ગયેલ કર્મચારી સાથે મહિલાઓ સહિતે કર્યું ઘર્ષણ. સ્થાનિકોના ઘર્ષણ વચ્ચે પણ કામગીરી શરૂ રખાઈ. લાંબા સમયથી દબાણ હટાવ માંગ મોટી સંખ્યામાં લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા. હજુ પણ દબાણ હટાવવાની કામગીરી ચાલુ રખાશે ના સંકેત. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
તમને મારી વાત માનો. જે હોય અત્યારે એ બધું ઓફિસે આવો, આપણે વાત કરીએ. બરાબર?